ઝઘડિયાના રાજપારડી મુકામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનારા વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરો, પ્રગતિશીલ ખેડૂતો, પ્રગતિશીલ પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પર આવેલા બિરસા મુંડાની પ્રતિમા ખાતે રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા તથા ભરૂચ જિલ્લા સંઘ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયાના હસ્તે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવી આદિવાસી સમાજના રીતિરિવાજ પ્રમાણે પૂજન વિધિ કરવામાં આવી હતી. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ સાથે સૌના રક્ષણ, હક અને અધિકાર માટે અંગ્રેજો સામે લડત લડી પોતાનું બલિદાન આપનારા એવા શૂરવીર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આવેલા પીડબ્લ્યુડીના ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે શાળાઓની નાની બાળાઓ દ્વારા ખૂબ સુંદર સંસ્કૃતિ પ્રોગ્રામ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો.
આજે સમગ્ર ભારત વર્ષમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. સૌ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસીઓના જે અનેક પ્રકારના પ્રશ્નો છે, સમસ્યા છે, એના ઉકેલ માટે બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસીઓ ભરણ ભવિષ્યમાં કંઈ પ્રેરણા લે અને આદિવાસીને અલગ અલગ પ્રકારની જે યોજના ચાલે છે એ લોકો સુધી પહોંચે એના માટે એક સાચા અર્થમાં જાગૃતિ આવે, એટલે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એક આવનારા દિવસમાં બહુ મોટા જબરજસ્ત મોટા કાર્યક્રમો થવાના છે. તો આજના દિવસથી એક પ્રારંભ કર્યો છે રાજ્ય સરકારને, ભારત સરકારે, કે બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવાની, એમના જીવનમાંથી પ્રેરણા લેવાની. બિરસા મુંડા અંગ્રેજોની સામે લડતા લડતા એમણે આદિવાસીને સાચા અર્થમાં ઉત્થાનના માટે જે સંદેશો આપ્યો છે કે આદિવાસી આગળ આવવો હોય તો કેટલાક કુરિવાજો છે, કેટલાક અંધશ્રદ્ધા છે, અને કુરિવાજો અને અંધશ્રદ્ધાને છોડીને સાચું શિક્ષણ, અંગ્રેજી શિક્ષણ પ્રાપ્ત કરવાનું, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવાનું, એ સંદેશો જન સુધી પહોંચે. અને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા છે, દેશને એક મજબૂત ભારત બનાવવા માંગે છે, હર હાથ કો કામ આપવાની વાત કરે છે, તો તેવા સમયે બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવી જોઈએ, ડૉક્ટર બાબા સાહેબના જીવનમાંથી પણ પ્રેરણા લેવી જોઈએ. અને નરેન્દ્રભાઈના મનમાંથી મનની જે વાત છે, સાચા અર્થમાં ગરીબોના ઉત્થાનના માટે, આદિવાસીઓના ઉત્થાનના માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. અને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મોદી સાહેબને ફોલો કરે છે અને અલગ અલગ પ્રકારની ગુજરાતમાં પણ આદિવાસીઓને કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. આ યોજનાનું વર્ણન કરવા જાઉં તો ઘણો બધો સમય લાગે, પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ્ય છે કે આદિવાસીઓનો સાચા અર્થમાં વિકાસ થાય, આદિવાસી રાષ્ટ્ર છે એમાંથી ક્યાં વિખૂટા ન પડે ને રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય ને રાષ્ટ્રના ઉત્થાનના માટે આદિવાસીનું ખૂબ મોટું યોગદાન હોય એ ઉદ્દેશ્ય છે. અને ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચા અર્થના આદિવાસીની તેઓ ચિંતા કરી છે.
ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવવાનો નિર્ધાર જ્યારે કેન્દ્રીય મંત્રાલય, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી દ્વારા કરવામાં આવ્યો છે, ત્યારે આખા દેશભરમાં અને ગુજરાતની અંદર પણ જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે તેમાં આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે આ કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ, અમારા ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, અમારા સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા આજે ભરૂચ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજ દ્વારા, વનબંધુ મિત્રો દ્વારા એમની પરંપરાગત વારસાગત જેટલા પણ તહેવારો છે એ તહેવારોની ઉજવણી, એમની પરંપરા સચવાયેલી રહે અને જે ભગવાન બિરસા મુંડાનું જે યોગદાન હતું અંગ્રેજો સામેની જે લડાઈની અંદર જેમનું યોગદાન હતું, આ વારસાને જીવંત રાખવા માટે દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આ દોઢસોમી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું. અને આનંદ અને ગર્વની વાત એ છે કે સાહીઠ સાહીઠ વર્ષ સુધી કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં રહી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું. પણ બે હજાર ચારની અંદર જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર આવી અને ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો અને આ જ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએની સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભો પહોંચે, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભો પહોંચે. આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય ગુજરાત સરકારની અંદર તમામે તમામ માન્ય મુખ્યમંત્રી શ્રી માંડવી ખાતે છે, તમામે તમામ મંત્રીશ્રીઓ આવી રીતે આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીની આ દોઢસોમી જન્મજયંતિ કે આદિવાસી દિવસ અને સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. અને રાજ્ય સરકારને આપે જોયું કે દીકરા દીકરીઓને ખેલો ઇન્ડિયા અંતર્ગત માત્ર ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં રમવા માટે જઈ શકે આ પ્રકારની સગવડો કેન્દ્ર સરકાર ઊભી કરી છે. સાથે સાથે હમણાં જ એક જણને આપણે એમનો દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે, એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી જ ઉચ્ચ અભ્યાસ મેળવી શકે, ફોરેન જઈ શકે એવું નહીં, પણ આદિવાસી ભાઈ બહેનોના દીકરા દીકરી પણ, છેવાડાના ગામનો વ્યક્તિ પણ એ ઉચ્ચ અભ્યાસ કરી શકે, ડૉક્ટર બની શકે, એન્જિનિયર બની શકે. આવી તમામ પ્રકારની સુસગવડો એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે. આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે, ભગવાન બિરસા મુંડાજીનું જે જન્મજયંતિ ઉજવી રહ્યા છે, એમાં સૌ સહભાગી થઈ અને વધુ આ પરંપરાને આગળ લઈ જઈએ એ છે.
અહેવાલ નિમેશ ગોસ્વામી, Lokarpan.